આગામી તારીખ 19 અને 20 ફેબ્રુઆરીએ યોજાનાર દિવ્યાંગ ખેલ મહાકુંભને લઈ દિવ્યાંગો દ્વારા પ્રેક્ટિસ કરાવાઈ. અમરેલી જિલ્લામાં આગામી તારીખ 19 અને 20 ફેબ્રુઆરીના રોજ દિવ્યાંગ ખેલ મહાકુંભ યોજાનાર છે, ત્યારે તેને લઈ અમરેલીના જિલ્લા પંચાયત ગ્રાઉન્ડ ખાતે રવિવાર તારીખ 2 ફેબ્રુઆરીએ દિવ્યાંગો દ્વારા દિવ્યાંગ બહેનોને વોલીબોલ પ્રેક્ટિસ કરાવવામાં આવી. ત્યારે શું જણાવે છે બિપિનભાઈ ત્રિવેદી અને મુન્નાભાઈ રાઠોડની સમગ્ર ટીમ, જો આ રિપોર્ટમાં.
ગુજરાત સરકાર દ્વારા આયોજિત દિવ્યાંગ ખેલ મહાકુંભ અમરેલી જિલ્લામાં વોલીબોલ 19 તારીખે રાખવામાં આવી છે અને એથ્લેટિક 20 ફેબ્રુઆરીના રોજ રાખવામાં આવી છે. એનું અનુસંધાન દિવ્યાંગ બહેનો માટે આજે વોલીબોલની જે પ્રેક્ટિસ અમે અહીંયા કરાવીએ છીએ.
દિવ્યાંગો માટે જ્યારે આ દિવ્યાંગ ખેલ મહાકુંભ આગામી તારીખ 19-20 ફેબ્રુઆરીએ અમરેલી જિલ્લામાં યોજાનાર હોય, ત્યારે દિવ્યાંગોમાં પણ દિવ્યાંગ ખેલ મહાકુંભને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આજે જ્યારે આ દિવ્યાંગ મહિલાઓને વોલીબોલ પ્રેક્ટિસ કરાવવામાં આવી રહી છે, ત્યારે આ વોલીબોલ પ્રેક્ટિસ કરતા કૃષ્ણા બારડ શું જણાવી રહ્યા છે, જો આ ખાસ રિપોર્ટમાં. Report by Nasir Qureshi, News For Kathiyawad, Amreli.
Krishna Kalyanbhai Barad છે અને જે દિવ્યાંગની ખેલ મહાકુંભ આયોજિત થઈ રહી છે, એમાં હું વોલીબોલમાં અને એથ્લેટિક્સમાં પાર્ટિસિપેટ કરી રહી છું. સરકાર દ્વારા જે આ દિવ્યાંગ બહેનો અને ભાઈઓને એક રમતગમત માટે આ પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું છે, એના માટે હું સરકારનો અને આપણી કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારનો આભાર માનું છું. અને આવી રીતે એક પ્લેટફોર્મ મળ્યું અને જેનાથી હું આગળ વધીશ એવી આશા રાખું છું. Thank you.